કીધું, કાઠિયાણી, હા દરબાર, કાઠિયાણી મને સારું થઈ ગયું એવું લાગે. હે આ કાઠિયાણી, જો મારું પેટ હાવ સાફ થઈ ગયું, મારું પેટ જેટલું બધું ફૂલાયેલું હતું વયું ગયું, જે કાંઈ હતું એ નીકળી ગયું છે, મને આનંદ થઈ ગયો છે, મને ભૂખ લાગી છે કાઠિયાણી. હે કે મને ભૂખ લાગી છે, મારે ખાવું છે. તા આમી ડાંગર બોલ્યા, બોલો બોલો દરબાર, હું ખાવું છે? એને ગમતું રીંગણાનું શાક અને રોટલો હતા. આંબે પીરના આંગણામાં આવ્યા ત્યારે આંબે પીરે એમ કીધું તું કે અડધી રાતે જગાવાળો રીંગણાનું શાક ને રોટલો માગે તો સમજો ઠાકરે દા સાંભળીને આય જગાવાળાએ કીધું કે મારે રીંગણાનું શાક અને રોટલો ખાવો, તો તો હરખની હેલી વસૂટી ગઈ. જય આંબે પીર, હે પાડના ઠાકર, બાપ ન્યાલ કરી દીધા. અને પછી જગાવાળાને વાત કરી, આ તમને સારું થયું એના કારણમાં કોઈ હોય ને તો પાડનો ઠાકર છે, ઓલિયો પીર આંબેવ છે. અને આવીને પગે લાગીને કીધું, તમારા પ્રતાપે અમે પછી જે કાંઈ દેવાનું ઘટનાઓ ઘટી છે નીકળી ગયા અને ગલકોટડી ગયા. અને એ ગલકોટડી જઈ અંગ્રેજનું શાસન, રજવાડાઓ, એમાં એ વખતે જે કાંઈ જગાવાળા એના ઓલા વિસ્તારમાં કંઈ કરતા છે, એમાં બે ચાર માણસને મારવાનો આરોપ આવ્યો અને ફાંસીની સજા થઈ. ફાંસીની સજા થઈ. હા, અને આંબે પીર યાદ આવ્યા, પાડનો ઠાકર યાદ આવ્યા કે હે પાડના ઠાકર, તેદી મને બચાવ્યા હતા, આજ જો મને બચાવ.